અમારા બેનની એક સીક્રેટ છે, હું તમને વાત કરું. મંડળને સાંભળવી તમારે ખરેખર? હા, સાંભળવી હોય તો કહું.
હા,
અમારા મોટા બેન જે છે ને, અમારા મોટા બેન, એનું નામ પુષ્પાબેન છે, ઓકે. અને તો એ શું કહે છે મારે, જો આ ઊંધો, એ ઊંધવાને કહે ને કે જ્યારે પલાળીએ ને, એ કીધું તમારે હે ને અમારે ફૂલતો નહોતો વચ્ચે, એમ બરાબર ને?
એકાદ વખત, એક બે વાર શરૂઆતમાં હું આવી વખતે.
હા, એકાદ વખત એટલે પહેલાં અમે શરૂઆતમાં આવીને તો મનીષા અમારા બેનને કહે કે તો અમારે બેન ફૂલતો નથી, બીજું તો બધું ઠીક, પણ અમારે બહુ હે ને એકદમ આમ જો એટલો ફૂલવો જોઈએ તમારે, એ કે બહુ ફૂલે એ કે.
હા હા,
તો કે મનીષા એક વાત જો સાંભળી કે સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર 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 મહાદેવ ને ઘર ઘર મહાદેવ. તો કે ભંડાણા બધા મજામાં છે ને? જોરદાર. તમને થાય કે આ કિચનમાં આવી ગયા છે. કિચનમાં જો આ તો હે ને મીરાની ખાવાનું છે, આપણા માટે નથી આ ભંડાણાની. કે આની માઈ હે ને સ્પેશિયલી એની દીકરી માટે, મીરા માટે લીધા છે, એટલે આપણા માટે નથી. પણ હું એક ટેસ્ટ કરેલા ભંડાણાની.
એ પણ ખાટી બળાશે, ખાટી.
હે ખાટી છે?
આ ના નો ખાતા, મેં એક સાખી હતી.
ઓ તો તરત ખાવી મારે. આ રાસબરી કિયાણી, રાસબરી.
હમ મોંમાં પાણી આવે નતું.
હા, એટલે આમ લાગે રૂપાથી તે મજા આવે, એમ થાય કે જેલી જેવી લાગે.
તમારા માટે તો હાર નાખવાની.
ને હવે હે ને આમાં હું બતાવું તમને કે આ બધું અહીંયા તો બહુ જોરદાર કામકાજ હાલે છે બધું પ્રોગ્રામ, એટલે આમાં બધું ઘણું બધું છે આમાં તો.
મારે હે ને, હું આ બાજુ ઊભી ને તમે આ પાછળથી વીડિયો બનાવો, એ પણ ઓલું ન કહેવાય રાઈટ. પણ એવું હે ને, પેલા વાંદરાઓને કે કેતા કે કામ બનાવવું હે.
હા, પેલા તો હે ને કે કામ તો આ બધા મસાલા કામ હે હી કે પેલા હાલ મસાલા મસાલા હાલ બતાય.
હાલો હવે ઢેગલો કર્યો એને. મારે હે ને હાંડવો બનાવવો.
ઓકે, હાંડવો
આપણે આ ઊંધવો કહીએ ને આપણે ઇન્ડિયામાં હાંડવો કહીએ.
હાંડવો કે કે ઊંધવો કે કે જી કે ઈ પણ હે ને,
પણ હે ને કાલે હવારે હાંજના ખીરું ઓલું કર્યું ને તો ગામની થાય એટલું ઢીલું થઈ ગયું તો
હા, એટલે ઢીલું તો થઈ જાય પછી, કારણ કે એટલું બધું કર્યું હોય ને તો થઈ જાય ઢીલું.
ના ના ના, પેલા ઢીલું થઈ ગયું તો લોટ નાખ્યો તે જાજો થઈ ગયો.
ઓકે, તો લોટ નાખ્યો એ આમાં
એ તો આથો હોય. પછી આમાં નાખી દૂધી, દૂધી ખમણી ને જ નાખ્યું છે કઈ.
આમાં આમ એટલે તમે કંઈક નાખ્યા હજે કંઈ કીધું.
હજે તો શરૂઆત કરી, હજે તો કર્યું હોય નહીં.
ઓકે ઓકે,
દૂધી નાખી, પછી થોડી કોબી નાખી, પછી એક આ ગાજર ખમણું, પછી આ પાલક, પછી આદુ મરચાં ને લસણની પેસ્ટ, ધાણા જીરું, લીંબુ, પછી થોડીક સુગર, એ બધું નાખે
ઓકે, ઓકે, તે બધું નાખીને પછી હે ને પછી હજી તો હજી એટલે વાર લાગીએ પાંડેડાની કે આવી ને તો હજી તો આ તો ફર્સ્ટ એજ છે.
આથો આથામાં બધું. હજુ તો આ ફર્સ્ટ છે.
ફર્સ્ટ એજમાં છે ને એટલું બધું કર્યું ને હવે બીજું બધું તો પછી થાય હજી ઘણું. એટલે
પછી હવે તમને આગળ આગળ બતાડો. હા,
હા, એટલે ડુંગળી કાપીને હવે મારે છે ને કામ કાપવાનું હોય કે કાપવાનું છે, હા ખમણવાનું છે.
કાપવાનું જ નહીં, ઓલું કરવાનું એમાં તાકાત જોઈએ.
હા, એ કે તાકાત નહીં બરાબર, એ કે તો તાકાત ખાય તો આવે ને બંદડાની, કે તાકાત રોગી થોડી આવે કઈ ખાધા વિનાની.
તે ખાયા ના ખાધા વગર કોઈ જીવે થોડા, ખાતા તો ખરું.
એ થોડું ઘણું ખાવ એટલે એમ ન આવે, અને છે ને ઠાકું ખાવું જોઈએ તો આવે. જો જોઈ,
હવે India દૂધી કમણે દીધી હતી ખબર
હા એ કેવું છે,
કે ઘર જમાઈ રહેવું હોય તો
હા તો બધું કરવું પડે કામ. તો ત્યાં તો પછી કરાવતા હતા કામ મારા પાસે બંદડાની, કે ઘણા કામ કરાવ્યા.
નહીં તો
અહીં તો બીજો રેકોર્ડ નથી કર્યા આજે. તો પાણી ભરાયું હતું મારા પાસે, વિચાર કરો તમે.
કપડા, ઓ ઓ my God, કપડા ધોરાયો હતા,
હા, કપડાં ધોયા હતા,
હાવ હતા દિયો, હાવ હતા, હાવ હતા દિયોમાં.
હુકવ્યા હતા. હમ
તોય કાંઈ એમાં તો મા બાપની સેવા કરવા.
તો પણ કરવું જોઈએ કામ, એમાં કઈ વાંધો નહીં, ફરજિયાત હોય.
હમ
આ તો કઈ ઊંચું નહીં, પણ એવું પણ કરાય એવું હોય તો એમ.
હમ
હા, તો એમાં કઈ થોડું કામ કરવાનો માણસ કઈ થોડા.
એટલે તો માણસ કહે કે તમે કે સિટીમાં એક ફ્લેટ લઈ લ્યો, ઘર જમાઈ શું કામ રહ્યો હોય કે.
હા, એ કીધા હતા, પણ સિટીમાં તો હે ને ફ્લેટ કામ કરા લઈએ. એ ભલે જે કહેતા હોય, જેની ભાઈ કીધું હોય ને કહેતો હોય તો વાંધો નહીં, પણ એમાં હે ને ફ્લેટ ન લેવાય, કારણ કે મેં હે ને જો અટાણ સુધી બિઝનેસ જ કર્યો, એટલે થોડોક બિઝનેસ માઇન્ડ ખરો આપણો, એવી રીતે ખોટા ખર્ચા ન કરાય ફ્લેટ લેન. કારણ કે ફ્લેટ ઓછામાં ઓછા નાખો તો 35-40 લાખ કે 50 લાખનો ફ્લેટ આવે. તો 50 લાખનો આપણે એમાં નાખીએ તો 50 લાખનો હિસાબ કરો, એનું વ્યાજ કેટલું થાય? તો 5 લાખ વ્યાજ થાય કે. હા, તો એના કરતા તો હે ને અમારે રહેવું હોય ત્યાં અઠવાડિયું, તો અઠવાડિયે આપણે ભાડે ન રાખીએ, હોટલમાં ઉતરે જઈએ ફર્સ્ટ ક્લાસ, બધી સગવડ, બધું કંઈ કંઈ માથાકૂટ ન, ક્લીન કરવાનું કે ન કંઈ એને ધ્યાન રાખવાનું કે કામ બગડ્યું કે આ કે તે કે કંઈ ઉપાધિ. હોટલમાં ઉતરે જવાય એમ.
પણ મા બાપ બેઠા ત્યાં સુધી થોડા ઉતરે.
ના, એ નહીં, એટલે આ તો એ તો પણ એને પણ આ તો ફ્લેટને રાખવાની વાત થાય, એટલે આપણે તો ત્યાં રહેવાનું તો નહીં, તમે અમે રહીએ તો નહીં ત્યાં એમ. તો ખાલી રોકા અઠવાડિયા માટે થઈને કે ફ્લેટ થોડા રખો એમ કે બાય કરાય, એટલે એ ન કરાય, આવું કરાય.
ના,
બાકી આ ત્યાં રહેવું હોય તો પછી એમાં લેવું વસ્તુ જુદી છે, તો તો લેવાય, તો કંઈ વાંધો નહીં રહે. પણ અમારે હે ને રહેવું નહીં ત્યાં કંઈ એટલું બધું, એટલે રહેવું હોય તો ત્યાં કંઈ વાંધો નહીં, પણ નહીં રહેતા એટલે ને પાછા આજે તો હે ને જ્યાં સુધી ત્યાં મનીષાના પેરેન્ટ્સ છે
ત્યાં સુધી હું તો કઈ જવાની નથી.
ત્યાં સુધી જવાના હાટે નકણી અમે કઈ જવાના નથી ત્યાંથી. હે તે એવું હે એ હવે છે
પણ આ ટોપડી ભરાઈ ગઈ એનું કામ કરવું?
આ ટોપડી ભરી દીધી એટલી વારમાં તો.
એ તારે ઓલા વાહેદ ભેજા.
તે
એમને પછી બધું નાખે ને તમને બતાવવા કે કેવી રીતના કામ હે ને કામ નાખ્યું એ તો કીધું તો ખરી તમને.
હા, એટલે એ પછી હા, એ તો કીધું તે પણ હે ના, હજી આમાં કામ હે કે આ ટોપડી ભરી રોગી.
એ તો ખાલી ઓલા કટ કરેલો હોય તો દેખાય.
એટલે દેખાય કે એટલું, પણ આમાં બીજું પાલક નાખી છે, રાઈટ? એટલે હજી આ પછી બાકી છે. આ આટલો માં એટલે બધા નાખી દેવાનું. હજી પેસ્ટ છે, પછી આ ડુંગળી છે, ઓનિયન છે ને કોબી છે ને આ બીજું નાખવું છે ગાજર?
એ તો વઘાર કરવાનો. ના, હવે જાજુ થાય.
નકર હું તો ખમણે તો દા હો તો કઈ વાંધો ના હોય તો એમ.
ના.
એટલે તો વાંધો નહીં લે. હાથી તો હે ને એ આજરા કારણ મિક્સ કરી નાખું.
પછી હવે તમને બતાવવા.
હા, એટલે મિક્સ કરીને પછી પાછું એ મનીષા બતાવે છે થોડુંક, બરાબર?
એ તો ખબર નહીં તે કોણ બતાવે છે.
એટલે બેની ખબર નથી કે ગયું બધું ગાડું.
બતાવે. તળબળ ભરાઈ ગયું, તળબળ તળબળ ભરાઈ ગયું.
હે હા, એ તરક વાત કરે તો ખબર પડે કે અમારે આમાં કાં કેટલે ખુદ પી ગયું.
જો, આ થયેલું તૈયાર.
Okay, this is a recipe of called
હાંડો.
handvo. Okay.
હા, UK માંડવો કે
હા, તો આ UK હાંડવો છે અને આની અંદર બધું હું હું નાખ્યું છે હવે ના અગેન ટેલ.
સ્ટોરી કહેતા. હાલો, હાંડવાની.
હા. હા.
આ તો આથો તો એ તો રેડીમેડ લોટ આવે ને આપણે, એટલે આગલે દી 12-15 કલાક પહેલા નાખવો પડે.
નહીંતર કરવું પડે તો અહીંયા તો કરીએ છીએ આપણે, કરીએ નથી.
ના, એ તો રેડીમેડ આપણે તૈયાર.
હા, તો આવે રેડીમેડ આવે છે. ઓકે, ગિફ્ટનો આવે છે પેલું જલપુરનો.
હા, ના, આ જલપુરનો.
ઓકે ઓકે, જલપુરમાંથી લઈ આવીએ છે. જલપુર મિલ છે અહીંયા લેસ્ટરમાં, ત્યાંથી લઈ આવીએ છીએ.
પછી દહીંમાં ઓલો કરવાનો એ કે દહીં 12-15 કલાક પહેલા થોડુંક એવું હોય તો લીંબુ નાખે, ઢાંકે ને મૂકી દેવાય.
એને આથો નાખવો હોય તો દહીંની અંદર છે ને. હા, એટલે કેટલુંક પછી આમ મિક્સ કરવા માટે કેટલુંક જોઈએ પાણી?
અહીંયા તો જરા કઠણ રાખવાનો, નકર પછી એ ચૂંટણી જગ્યા પડે એટલે લોહી થઈ જાય, લોહી થઈ જાય, કઠણ રાખવાનું.
હા, એટલે તો કહું કે નહીંતર પછી વધારે લૂઝ થઈ જાય તો પછી હે ને. હા, તો જાજુ નાખવું પડે, એટલે મોટું જાજુ કરવું હોય ને then is fine.
અને પછી દૂધી, ગાજર, કોબી અને પાલક, એ તો ઘણા નાખે, પીઝ નાખે, હજી થોડાક આમાં નાખી તેલમાં.
હમ હમ હા, પીસ નાખવા પડે, પીસ તો નખાય. ઓકે ઓકે, તેલમાં નાખવાનું પીસ.
ને પછી આદુ, મરચાં, લસણની પેસ્ટ લેવા.
આદુ મરચાં લસણની પેસ્ટ, વાવ, ઓકે.
ગરમ મસાલો કોઈને ગમતો હોય તો ટેસ્ટ પ્રમાણે.
હા, ગરમ મસાલો નખાય, યસ.
એ બધું તૈયાર કરી લીધું. અને હા, એ
એટલે એ થઈ ગયું બધું. એ આમાં જો આ બધું જે છે ને, this is the one really. આની અંદર બધું નાખી દીધું છે.
હવે આ બીજી નેક્સ્ટ પ્રોસિજર.
આ પાછી નવું હવે પાછું, હવે પાછું આ ટોપડીમાં પછી તેલની અંદર તેલ નાખવાનું અને રાયું નાખીને એમાં ઉકાળવાનું, એટલે થોડુંક તરતર થાય ત્યાં સુધી.
રાઈ થોડીક વધારે નાખવાની આમાં, રાઈ થોડીક, પછી થોડાક તલ નાખવાના. અટાણે પહેલાથી તલ નાખી દઈએ તો તલ છે ને, મીઠા લીમડો અને લસણની કટકી.
ઓકે, તલ તલ તલ, ઓકે ઓકે, લસણની કટકી, આજે લસણ દેખાતો હતો ને, એ લસણની કટકી કરી અને એ નાખી. અને પછી લીમડો, મીઠો લીમડો આપણે વાડીનો છે હજી. અને હા, અને આ ઓનિયન પછી નાખવાની અને વઘારવાનું, એટલે એ વઘારી નાખવાનું ટૂંકમાં, બરાબર?
લાસ્ટ 2 વર્ષ પહેલાનો એ આમાં વઘારનું. હા, વઘાર નહીં સડે જાય એટલે આમાં રેડે દેવાની,
પછી એમાં આમાં રેડી દેવાનું.
રેડી દેવાની.
ઓકે, એની અંદર નાખી દેવાનું.
એ બધું રેડાઈ જાય પછી ઓવન ચાલુ કર્યું.
હા, પછી ઓવન ચાલુ કરવાનું. વાહ,
આ બહુ લાંબો.
હા, લાંબી પ્રોસેસ છે એટલે પાંદડાની કે આમાં હે ને ટાઈમ જોઈએ ને જેની પાસે ટાઈમ હોય ને તો કરાય ને ઇન્ટરેસ્ટ હોવો જોઈએ.
તો કરાય, મીઠો લાગે.
મૂળ તો ટાઈમ કરતાં ઇન્ટરેસ્ટ હોવો જોઈએ મેઇન.
ભજીયા કરતા મજા આવે.
એટલે બહુ મજા આવે. ટૂંકમાં આ is a cake, પણ આ પેલો કેક આમ સાવરી કેક, સાવરી કેક.
સાવરી ગઈ. ઓલો વાત તો કરો. ઓલો આપણો ક્લીનર આવ્યો તો મેં એને આપ્યો ને પછી હજી હામો મળ્યો તો એ કહે કે તમારો એક ઇન્ડિયન કેક.
ઓ, ઇન્ડિયન કેક કે સાવરી કેક, ઓહો, સો નાઇસ કે. કારણ કે આ દોડિયાને તો એને ખબર ન હોય ને ઇંગ્લિશ પીપલને, એને આપ્યો હતો. અહીંયા કામ કરવા આવ્યો હતો, આપણે ગટરનું કામ કરતો હતો, તે આપણે બનાવ્યો હતો ઓન તો એને મજા આવી. "Oh, I love Indian food" કે. ઇન્ડિયન ફૂડ તો લવ જ કરો ને ભાઈ, આમાં કંઈ આમાં કેટલી માથાકૂટ કરવી પડે <laughs> ત્યારે થાય.
થાય.
ઓલી ફિશ એન્ડ ચિપ્સના જે કંઈ નહીં કે આ તરે નાખ્યું, વાત થઈ પૂરી.
લીમડો, પછી નાખ્યો લહણ. હવે જરાક આ પછી ઉપરથી નાખવાનું.
આ ઈ ઉપરથી નાખવાનો એટલે હજુ આ છે ને પેસ્ટ, આ રહી, આ પેસ્ટ છે, આ શું છે?
એ તો હે મીરન ભજીયાની પેસ્ટ.
ઓકે, ઈ નથી એમાં, ઈ નથી. It's not a part of this, okay? હા, ઈ આના પાર્ટ માટે નથી. એ મીરાના અમારે ઊંડો ખાતી નથી. બોલો, આમાં શું કરવું કે માણસોને કહે આમાં, પણ હવે એમાં અમુક અમુક વસ્તુ છે ને છોકરાઓને હવે ન એને પસંદ પડતી હોય ને કદાચ એના નેચરમાં નહીં આવતી હોય, તે એને નથી ભાવતું એમ.
હમ હમ
બાકી દુનિયામાં લગભગ કોઈ એવું ન હોય કે ઊંધવો ન ભાવતું હોય, પણ ન ભાવે તો હવે એના માટે ભજીયા બનાવવાના છે અને એ પણ પાછા
ડુંગળી વાળા.
ડુંગળીવાળા ભજીયા.
આ બધા તો ઉપરથી નાખવાનું પછી.
ઓકે, રાઈટ, એટલે એ તો છે આપણે પાર્ટ ઓફ ઓલું, ખાલી એક જ નથી, બાકી તો બધું છે. એટલે હા, એને જ કે કંઈ ને આ હા, એ તો વાંધો જ નહીં ભંડડાની કે આવજો તો બીજું તો કામ આમ નથી.
પણ આજે આમ નહીં થાય એટલું થયું.
અને આ પછી ઓન છે ને, આ જો ઓન ચાલુ કર્યું. એટલે આમાં લાઇટ નથી થતી, લાઇટ નાખી દીધી નવી, એટલે હવે લાઇટ ચાલુ થાય. અને એને છે ને કેટલા ડિગ્રી ઉપર, 160 ડિગ્રી ઉપર મૂક્યું છે અત્યારે.
થોડીક વાર ફાસ્ટ રાખવાનું, પછી ધીમો કરવાનો.
હા, થોડીક વાર ફાસ્ટ રાખવાનું, પછી ધીમું કરવાનું ને પછી કંઈ તો બરાઈ જાય એ તો, નહીંતર પછી.
કાળો થઈ જાય. પણ એ મરે મજા આવે, પણ બહુ ભરવા વધારે નહીં પછી.
પણ આને ફૂલવા ફૂલે તો ખરી, અમુક વખતે ફૂલે ને અમુક વખતે ક્યારેક નહીં ફૂલે આમાં તો.
પેલા મારે તે બહુ ન થતો.
એટલે થાય તો ફાઇન થાય.
હમ.
જોઈએ હવે આજે કેવો થાય છે ટેસ્ટ.
થોડાક વટાણા નાખી દઈએ.
હા, વટાણા હજી નાખવાના છે, એવું બધું છે. તે આમાં હે ને
એટલું નાખીએ તો ઓછું.
આમાં હે ને લય જાજી, બીજું કંઈ નહીં. એના કરતાં એનું શાક કરી નાખ્યું, રોટલી કરી નાખી, ફટ દેખીને ખાવા બેહેગા. ને આ તો હે ને લાંબુ હાલે એટલે પણ મજા આવે જો આવડતું હોય ને કોઈને આવડતું હોય તો. તો એવું છે પાંદડાની કે આજે વેધર સારું નીકળ્યું થોડુંક, એટલે ખરાબ નથી.
ગમે એવું છે રૂપારું એમ. તો હું એ પણ તમને જરાક ઝલક બતાવી દઉં વેધરની પણ નાઇસ છે. અને ગોવર્ધન પર્વત શાંત પડ્યો છે અત્યારે, જોરદાર. બાકી હવે ધીરે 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 પછી છે ને હમણાં આ સપ્ટેમ્બર પૂરો થાય એટલે ઓક્ટોબરથી પછી પાંદડા છે ને ખરવા માંડીએ અને પાનખર ઋતુ આવી જાય ઓટમ. અને પછી બધું ધીરે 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 બધું છે ને પીળું થતું જાય અને પછી પાંદડા ખરી જાય, પછી કાંઈ ન રહીએ એવું છે. તો મનીષા એમાં છે ને પીસ નાખી દીધા. પીસ આપણે અહીંયા વટાણા છે ને ઓલા હોય ફ્રોઝન, હા, એટલે આમાં તો કંઈ બહુ હોય નહીં, એ તો ચડી ગયેલું હોય એમ.
એ તો ફ્રોઝન હોય તો એમાં સીધા ડાયરેક્ટ નખાય, પણ હું આમાં નાખું.
એવું બધું છે ને હવે છે ને એ બધું થઈ જાય
પછી પાછું બધું તો હવે જુઓ
પછી અરે પાછું બતાવીએ તમને, કારણ કે તમે હા બધું થઈ ગયું છે તૈયાર. જો આ છે ને આ કર્યું ને એ બધું વઘાર નાખ્યું એટલે એ થોડું થોડું એમ કે એવું નહીં કે કંઈ એ છે ને નાખવાનું આમાં અંદર.
આમાં તો બધાને પોતપોતાની ચોઈસ અલગ અલગ હોય બધાની કે.
હા હા, જુદી જુદી રીતે બધાને કરો કરી શકે એવું.
બાકી આપણે તો આમાં કઈ ફેમસ છે નહીં.
ફેમસની કંઈ જરૂર નથી, આપણે ટેસ્ટી હોવું જોઈએ મેઇન વસ્તુ, અને મજા આવે ખાવામાં એ જોઈએ.
આપણે હાદો ઊંધો આવડે આપણે કા.
બાકી બીજું તો હવે કેમ બનાવે છે એ તો આપણને છે ને બધાની સિક્રેટ હોય, એ સિક્રેટ બધા માણસો બધા કહે નહીં. અમુક વખતે છે ને એમાં અમારા બેનની એક સિક્રેટ છે, હું તમને વાત કરું.
<laughs>
ભાંડાણાને સાંભળવી તમારે ખરેખર? હા, સાંભળવી હોય તો કહું.
હા,
અમારા મોટા બેન જે છે ને, અમારા મોટા બેન, એનું નામ પુષ્પાબેન છે, ઓકે. અને તો એ શું કહે છે મારે, જો આ ઊંધો એ ઊંધવાને કહે ને કે જ્યારે પલાળીએ ને એ કીધું તમારે છે ને અમારે ફૂલતો નહોતો વચ્ચે એમ, બરાબર ને?
એકાદ વખત આવું, એક બે વાર શરૂઆતમાં હું આવે એમાં.
હા, એકાદ વખત એટલે પહેલાં અમે શરૂઆતમાં આવીને તો મનીષા અમારે બેનને કહે કે તો અમારે બેન ફૂલતો નથી, બીજું તો બધું ઠીક, પણ અમારે બહુ છે ને એકદમ આમ જો એટલું ફૂલવો જોઈએ તમારે કે બહુ ફૂલે એ કે.
હા હા.
તો કે મનીષા એક વાત જો સાંભળી કે એ કે ઓલવેઝ શું કરવાનું, એ કે જ્યારે આથો નાખીએ ને ત્યારે કોઈની વાત નહીં કરવાની કે, રાઈટ?
હમ.
એ કોઈને વાત ન કરે, વાત કરો ને તો પછી ન ફૂલે એ કે, એટલે વાત નહીં કરવાની, એ સિક્રેટ છે ફૂલવાનું, ઓકે. સો બીજે દી, એટલે બીજે દી તમે પછી મોઢું બનાવો ત્યારે વાંધો નહીં, પણ આગલે દી જ્યારે આથો નાખો ને ત્યારે નહીં કહેવાનું કોઈ નહીં, એટલે ઘરના કોઈ માણસોને બીજા નહીં કે કાલે ઊંધું બનાવવો છે એમ, એનો આથો નાખ્યો એમ, એટલે એ સિક્રેટ રાખવાનું એમ, તો આ કે ફૂલે.
એ સિક્રેટ હે. હમ. ના બનાવવો એ. હમ.
તો ભાઈ સાચું હોય કે ખોટું હોય રામ જાણે, પણ અમારા પુષ્પાબેને કીધું તો તે તો મનીષા હવે મને કહેતી નથી કે કાલે એ કે આપણે ઊંધો બનાવવો, કારણ કે એ આથો નાખી દઈએ. પછી આજે કીધું મને કે આજે છે ને કે એ બનાવો એટલે તે દીનો ફૂલે. બોલો પાંડડાને કે ના એવું હોય કે તમે હું માનો આમાં કોમેન્ટ કરજો, ઓકે?
હા હા, તો એવો હે ને, આ બતાવવા દ્યો એટલે પૂરું કરી નાખીએ જો.
હા, આ તો મારે કેવું તું પાંડડા કેવું છે.
હા, તમે તો શેર કરી દીધી.
હા, એ વાત શેર કરી મેં. અમારા પુષ્પાબેન છે ને સાંભળતા અહીં છે તો કીહે તો આ જુઓ.
આમાં થોડાક તલ નાખ્યા, પછી નાખ્યો લસણની કટકી, પછી થોડાક મીઠા લીમડા નાખા.
જુઓ આવી રીતે બધું નાખવાનું ને ઉપર પછી આવી રીતે નાખવાનું, પછી તલ અને લીમડો મીઠો, ઓકે?
પછી
કડવો નાખીએ તો પછી કડવું થાય.
પછી ઓવનમાં મૂકી દેવાનું લગભગ.
પછી ઓવનમાં મૂકી દેવાનું, પછી લગભગ 2 1.5 કલાક કલાક કલાક
પછી તો ધીમે સુધી હોય, પેલા થોડીક વાર ફાસ્ટ હોય તો.
હવે પછી એટલે લાંબો સમય હાલે આમ.
હા, એ તો કલાક તો લાગે છે. એ તો ફાસ્ટ રાખીએ તો હમણાં 15 મિનિટમાં થઈ જાય.
હા, એટલે હવે એ પણ ફાસ્ટ એમાં ન થાય, એ હરખો ન થાય, એવું ન થાય, એવું ન થાય.
એ ન થાય, મજા ન આવે.
એટલે એને હે ને ધીરે ધીરે ચડાવવાનો, ધીરે ધીરે ચડવવાનો અને એ ઓવનમાં જ બેક થાય, એટલે ટૂંકમાં બેક કરવાનું અને નાખવાનું, પછી નાખવાનું તા. હા, નથી નાખવાનું.
નાખ્યા ને હવે નથી નાખ્યા, હા, હવે નથી નાખ.
ઓકે ઓકે,
અને ઇન્ડિયામાં તો આનું ઊંડવાનું કુકર આવે, ઊંડવાનું ઓલે ઢોકરિયા ટાઈપનું આવે છે.
કુકર આવે છે ત્યાં. હા, પણ હવે ઓવનનું મેં કીધું તો ઘણા કહે કે ઓવન તમારે તો ત્યાં ઓવન કદાચ ન હોય, પણ હવે બધી જગ્યાએ હોય છે ઓવન, એટલે વાંધો નહીં.
હા, ને
સિટીમાં ન હોય છે, ગામડામાં બહુ હજી ઓવન નથી આવ્યા ને કોણ ઓવનની જરૂર ન પડે ત્યાં, એટલે વાંધો નહીં.
ના ના ના, એટલે
તો હવે છે ને એને મૂકી દઈએ અંદર, અને પછી જ્યારે થાય ને ત્યારે તમને કહેું ને બતાવશું ને પછી ટેસ્ટ કરીશું ને કહેું કે ભાઈ કેવો થયો.
મૂકી દઈએ તારે બતાડીએ પાછું વળી.
પાંદડાને કહે છે ને આ છેલ્લો અને લાસ્ટ સ્ટેજ છે, અને છેલ્લો લાસ્ટ સ્ટેજમાં છે ને
લાસ્ટ સ્ટેજ એટલે કઈ જવાનું કે સ્ટેજ ને.
એટલે કાંઈ જવાનું એટલે કંઈ ઉપર ક્યારે જ જવાનું, હજી વાર છે. ભગવાન હજી આપણી જિંદગી દીધી દીધી ત્યાં સુધી જલસો કરવાનો છે, રાઈટ? ને જવું પડે તો ને કંઈ તો એ આપણે કંઈ વાંધો નહીં, એમાં એક્સેપ્ટ કરી લેવાનું, એમાં કંઈ નમરે એ તો જવાય, કારણ કે એ તો જવાનું જ છે એક દિવસ, બધાને જવાનું. તો આ હે ને ઓંઢવાની વાત થાય છે, એટલે ઓંઢવાનો હવે છેલ્લું જે સ્ટેજ હતું ને ઓવનમાં મૂકે ને પછી એને પ્રોપર કરવાનું, એટલે ટૂંકમાં બેક કરવાનું. એ બેક થઈ ગયું છે.
Missed call.
હા, તે દે હું હમણાં હું કરાવ, તે સ્કોલ થયો મારે ને હમણાં હું કરાવ. ઓકે, તે નિલેશનો ભાઈ, નિલેશનો જ છે આપણે, આગળ હું કરા એની.
Nileshbhai.
હા, પણ આ જુઓ લ્યો થઈ ગયો. Okay, these are the one, બરાબર જોરદાર છે ને?
હમ.
હા, તો આ રહ્યો આ ઊંધવો. ઓકે ને હા, ની થઈ ગયો. એટલે બસ એ હારું મેં કીધું એ તમને પાંદડાને બતાવે તા, તો એટલે કેવો લાગે ને જોજો તમે ને ખાજો તો ક્યાંથી હાથે થોડું ખવાય કંઈ આમાં જોવે. પણ એની વે તમારે ઘેર બનાવજો ને પછી કંઈ કીજો હમણાં કે તમે બનાવ્યો તો કેવી મજા આવી હતી. હમણાં તો મજા જ આવવાની છે ડેફિનેટ. તો એવું હે ભંડારાની કે તો એ હે ને બધાય કે હે ને અમારે મારા નિલેશભાઈનો ફોન આવ્યો. આપણે નિલેશભાઈ ખબર હે ને ક્યાં માંથી આવે, India થી અહીંયા આવે ને એનો ફોન છે ને મિસ થયો.
એટલે મારામાં વાગે કોકનો.
હા, તે હું હે ને એવું હે ને તો આવજો ભાઈ, આવજો પંડળાને કે બાય બાય ને પાછું એનું કાંઈ એને કંઈ કામ હોય તો એનો બેટર. તો આવજો, બાય બાય. ને એ પાછા વાળા નવા બ્લોગમાં કંઈક નવું લઈને પાછા વાળા આવી ગયો. તો હર હર મહાદેવની જય, લીરબાઈમાં.